Vadodara આ જિલ્લો કે જેણે ઘણું બધું સહન કર્યું, છતાંય કોઈ વહારે ન આવ્યું. એક સમય હતો કે જે ઘરમાં પાણી પાણી હતું, ખાવા માટે અનાજ ન હતું, છતે પાણીએ પીવા માટે પાણીના ફાંફા હતા. એટલે સ્વાભાવિક છે કે માણસને તકલીફ પડે. કુદરતને તો કહેવા નથી જઈ શકાતું, પણ જેને આપણે આપણા રક્ષણ માટે ચૂંટીને મોકલ્યા છે તેમને તો કહી શકાય ને. જ્યારે સાંભળવાનું હતું ત્યારે આ તમામ નેતાઓ મૂઢ અવસ્થામાં હતા. હવે થોડુંક ભાન આવું લાગે છે અને ખબર પડી લાગે છે કે ચૂંટણી જેવું કંઈક નજીક આવે છે, તો થોડીક લાલચ જાગી અને આબરૂ બચાવવા આ નેતાઓ કોર્પોરેટરો જાગ્યા અને લોકોને રીઝવવાનો પ્રયાસ શરૂ કર્યો. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara માં જ્યારે પૂર આવ્યું ત્યારે એ પૂરની પરિસ્થિતિમાં તો કોઈ નેતાઓ અને કોર્પોરેટરો Vadodara ની જનતાની વહારે નહોતા આવ્યા, અને જ્યારે પૂરના પાણી ઓસર્યા ત્યારબાદ આ નેતાઓ અને કોર્પોરેટરો જનતાની વચ્ચે ગયા, પરંતુ જનતાએ તેમને જાકારો આપ્યો અને તેમને તેમના વિસ્તારમાંથી ભગાડવામાં આવ્યા. ત્યારે હવે ફરી એકવાર આ નેતાઓને ક્યાંક ભાન થયું અને હવે નેતાઓ ફરી એકવાર જનતાની વચ્ચે જનતાની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે પહોંચી રહ્યા છે. Vadodara ના એરફોર્સ મકરપુરાની પાછળ જે આત્મીય કાઉન્ટીના જે રહીશો છે તેમની સમસ્યા હતી અને તે સમસ્યાની જાણ થતાં જ ત્યાંના જે કોર્પોરેટર છે તે ત્યાં પહોંચી ગયા હતા. નિર્માણાધીન જે સાઇટ હતી કે જેને સામાન જે કહી શકાય તે સામાન રસ્તા ઉપર મૂકવામાં આવ્યો હતો, જે બાબતે બિલ્ડરને અનેકવાર સ્થાનિકો દ્વારા ટકોર કરવામાં આવી હતી, પણ જોકે આ ટકોરની બિલ્ડર અવગણના કરી અને તેની મનમાની જ ચલાવી રહ્યો હતો. ત્યારે આખરે સ્થાનિકો દ્વારા કોર્પોરેટરને બોલાવવામાં આવ્યા તો કોર્પોરેટર ત્યાં પહોંચી ગયા અને એ ઘટના દરમિયાન જે વાતચીત થઈ તે વાતચીતમાં કોર્પોરેટરનો વીડિયો છે તે પણ વાયરલ થયેલો સામે આવ્યો છે, જેમાં કોર્પોરેટર બિલ્ડરને ચીમકી આપી રહ્યો છે કે આ શબ્દ કોઈને પણ વાપરવાના નહીં, કે તમારાથી થાય તે કરી લો, આ ફરી ના થવું જોઈએ, તને જે ભાષામાં સમજણ પડતી હોય તે પાડી દેજે, ફરી વખત જો આ શબ્દનો પ્રયોગ ના થાય. હું કાઉન્સિલર છું Ghanshyam Patel. ત્યારે કોર્પોરેટર Ghanshyam Patel વધુમાં શું બોલી રહ્યા છે તે આ વિડીયોમાં આપણે જોઈએ.
તો રહીશોને તમે ધમકી આપો છો. આ શબ્દ ફરી કોઈએ બી નહીં વાપરવાનો, તમારથી થાય એ કરી લો. આ ના થવું જોઈએ ફરી. કે જેને કીધું હોય ને એને જે ભાષામાં સમજણ પાડવી એ પાડી દેજો, બરાબર?
એ ઓનર જ હતા યાર, પેલા દાદા એજન્ટ હતા ઓનર વાળા.
હા, એ ઓનર હોય કે જે હોય તે, એને જે ભાષામાં સમજણ પાડવી એ પાડી દેજો. તો ફરી વાર આ શબ્દ પ્રયોગ ના થાય કે તમારથી જે થાય એ કરી લો. તો તો સમજો હું જે કરી શકીશ ને તો અહીંયા આગળ કોઈને રહેવા હોય નહીં આવવા દઉં અને આ હરાઈ દઈશ એવું ને એવું. અહીંયા આગળ કોઈ એક વ્યક્તિ નહીં આવી કે તમારું ગમે એટલું એ હશે તોય. એટલે એવી ભાષાનો પ્રયોગ બિલકુલ ના કરતા. એ તો મેં કીધું ને કે રેરા તમારું પૂરું થઈ જશે ને આ બધા લોકો રેરામાં જશે અને એક માણસ રહેવા નહીં આવે, સમજી ગયા? હું અહીંનો કાઉન્સિલર છું Ghanshyam Patel. તમે ઓળખો છો તો બહુ સારી વાત છે, પણ આ તમને કહી દઉં છું, નહીં એવી રીતે ના હોય.
બધા તમને.
કોર્પોરેટર Ghanshyam Patel કે જે વડોદરાની જનતાએ, મક્તમપુરાની જે જનતા છે તેમને તે ફોન કર્યો અને તે તરત પહોંચી તો ગયા, પરંતુ અહીંયા ગાડી સવાલ એ ઊભો થાય છે કે તમે જે બિલ્ડરોને છાવર્યા છે તેના જ કારણે આજે બિલ્ડરો આ પ્રકારે દાદાગીરી કરતા જોવા મળી રહ્યા છે. અને હવે જનતાની વચ્ચે જઈને જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે જનતાને રીઝવવા માટે થઈને તમે સીન સપાટા કરી રહ્યા છો. જ્યારે તમારી ખરેખર જરૂર હતી ત્યારે તો તમે જનતાની વહારે પણ નહોતા આવ્યા કે તે જનતાની સામે જોવા પણ નહોતા આવ્યા. તમને જનતા ફોન કરી રહી હતી, ફોટા મોકલી રહી હતી, તમને મેસેજ કરી રહી હતી, તો તેમને કોઈ જવાબ પણ ના મળ્યો. માત્ર જે ફોટા કોર્પોરેટરોને ત્યાંની સ્થાનિક જનતા દ્વારા મોકલવામાં આવતા હતા તે ફોટા સોશિયલ મીડિયામાં કોર્પોરેટર દ્વારા પોસ્ટ કરીને વાહવાહી લૂંટવાનું જ કામ કર્યું હતું. ત્યારે હવે જ્યારે આ ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ જ કોર્પોરેટરો ફરી એકવાર જે જનતાની વચ્ચે જાય છે અને સીન સપાટા કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. સાહેબ, આ જનતા છે, એમને બધી જ ખબર પડે છે કે તમે શું કરી રહ્યા છો. ચૂંટણી નજીક આવી એટલા માટે જ તમે આ જનતાની વહારે પહોંચ્યા છો, તેમની સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો અને બિલ્ડરને પણ ખખડાવતા હોય તેવું લોકોને દેખાડી રહ્યા છો. પરંતુ આ બિલ્ડરો તમારા લીધે જ આજે આટલા મોટા થયા છે ને. તમે એ લોકોને આટલી છૂટછાટ આપી, તમે એ લોકોને પહેલનથી જો કાબૂમાં રાખ્યા હોત તો આજે આ દિવસો જોવાનો વારો ના આવ્યો હોત. ત્યારે આ જનતા જ કહી રહી છે કે હવે ચૂંટણી નજીક આવી રહી છે અને તમારા આ સીન સપાટા છે તે બંધ કરી દેજો. ત્યારે કોર્પોરેટર દ્વારા જે પ્રમાણે બિલ્ડરને ખખડાવવામાં આવી રહ્યા છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.